હોય અને એટલાની વચ્ચે પણ મારા થરાદ વિસ્તારના પ્રજાજનોએ ભરોસો મૂક્યો ને એનો જસ છે. આમાં પુણ્યના ભાગીદાર હોય ને એ પણ તમે બધા છો. તમે તમારું ભાગ્ય નક્કી કરવાનું તમે પોતે જાતે કર્યું કે આપણી આવતીકાલનું ઉજ્જવળ ભવિષ્ય આપણે જાતે લખવું છે. અને એટલા માટે હું જે કંઈ મહેનત કરું છું એ મને લાગે છે હું મારું કર્તવ્ય બજાવી રહ્યો છું. કેમ કે તમારો ભરોસો એટલો હતો ને, આ બી એમને એમ કંઈ હોય ને સીધે સીધું હોય ને કોઈ ભરોસો મૂકી દે તો વાત અલગ છે, પરંતુ એક આંધીની વચ્ચે પણ એમ કે ના, આ માણસની અંદર આ બોલે છે એની સચ્ચાઈ લાગે છે અને આ બોલે છે એ કરશે, એ વાત ઉપર તમે જે ભરોસો મૂક્યો ને એટલા માટે તમે બધા આ જસના ભાગીદાર છો. અને આ વિસ્તારની અંદર જેટલા પુણ્ય કાર્ય થાય છે, એ વિકાસના જે જે કામો થાય છે એ બધા તમારા કામો છે. મને ઘણા બધા લોકો વાત કરે, આ પૂર આવ્યું ત્યારે પણ જ્યાં જ્યાં જેટલી મદદ થાય, ગૌ માતાને ઘાસ પહોંચાડવાનું કામ હોય ને તો કોઈ દિવસ ન જોઈએ ને એટલી ટ્રકો ખટારા સાથે ગાંઠડીઓ ગામે ગામ પહોંચે. તો બધા કે આટલા ખટારા તો કોઈ દાડો આપણે ગામમાં ભાળ્યા નતા, આપણે ટ્રકો કે એક સાથે આટલી ટ્રકો આવી હોય અને એક પણ રૂપિયો લીધા વગર એ ત્યાં આગળ ગામે ગામ ઘાસ પહોંચાડવાની વ્યવસ્થા કરી. અને એના મારે અભિનંદન તમને આપવા છે કે તમારી ઉદારતા એવી કે આપ્યું હોય ને તો એને ઉદારતાપૂર્વક કીધું કે અમારી પાસે તો જેટલી વ્યવસ્થા છે એટલી છે, બાકી અમે ચલાવશું, પણ ગામની ગૌ માતા માટે કરીને અમે ઘાસ અમે આપીએ છીએ. કેવડું મોટી ઉદારતા વિસ્તારના પ્રજાજનોની. એના ઉપરથી એવું લાગે કે હજુ વધારે કામ કરીએ. અને નજીકના દિવસની અંદર હવે અમે રસ્તામાં આવતા હતા ત્યારે ભાઈ સ્વરૂપજીભાઈને અમે બધા, કનુભાઈ બધા બેઠા હતા ત્યારે વાત કરતા હતા કે આ આજે રાજ્ય સરકારે પેકેજ જાહેર કર્યું છે ખેડૂતો માટે. આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ખેડૂતો માટેનો મોટો નિર્ણય કરવાના છે. તો એ નિર્ણય થશે ને આપણે આ જાહેરાત કરી એનું શું થાય? એટલે પરમ દિવસે એના માટે પણ નાણાં ખાતાની જે અગવડતાઓ આગા પાછું હતું ઠીક કર્યું છે. કંઈ જોયા વગર, કોઈ સર્વે કે કોઈ માથાકૂટમાં પડ્યા વગર ગણતરીના દિવસની અંદર બધાના ખાતામાં પૈસા જમા થશે સીધે સીધા. અને બધાને જે છે ને એમાં પહોંચવાની વ્યવસ્થા થશે. હવે આ પૈસા પહોંચે છે એમાં કોકને પાછી તકલીફો પડે છે. કોઈ કાંઈ એમ કહે છે કે આ દાડમના પૈસા નથી આવડવાના, બાવળિયાના હાલ ગણાઈ લેશે. એટલે આ બાવળિયા કોણે વાયા બાપા, બાવળિયા કોણ લાવ્યું, એ તો કોઈક પૂર્વજોને પૂછો તો પછી ધ્યાન ઉપર આવશે કે આ ધરતી ઉપર બાવળિયા નતા, બાવળિયા વાવવાનું કોણે કર્યું ને એ બહારથી બાવળિયા કોણ લાવ્યું, બધું ખુલીને મત કેવડાવો, અમારી બધી મર્યાદા છે. અને અમારા ખેડૂતોને એવા ચોર માનો છો તમે કે જે બાવળિયા ઉગ્યા હોય ને એના બદલે દાડમ સમજીને લઈ લેશે?
પણ જેના શરીરની અંદર જ આખે આખો પીળીઓ વાગતો હોય તો એને તો બધું પીળું જ દેખાય ને. મને મારા ખેડૂતોની પ્રમાણિકતા ઉપર ભરોસો છે, મને મારા ખેડૂતોના મહેનત ઉપર ભરોસો છે. અને એની અંદર જેમણે જેનું વાયુ છે એ ત્યાં આગળ દાડમ ના આવે, એમને ત્યાં બેઠા હજુ આપવાનું બાકી છે. સર્વેનું કીધું છે કે કોને કોને દાડમ છે એની ખબર છે બધાને. એ દાડમ કઈ 12 મહિનામાં ના એ ઉગે તૈયાર થઈને એને દાડમ આવવા માંડે, એ તો 2-2 4-4 વર્ષથી હોય ત્યારે થાય, અને આવેલા હોય તો 12 મહિના પછી ઊભો રહે. પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો, નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે. અને આ મર્યાદાઓ હોય છે એના કારણે કરીને ક્યારેક હું નથી કહેતો હતો કે આપણે આપણી મર્યાદામાં પેલું વાત કરીને હું બહુ પેલું કરું, પણ તોય જો વગર કારણે અમારા ખેડૂતોને, પશુપાલકોને, આ વિસ્તારની પ્રજાને, આ વિસ્તારના લોકોને એને કંઈ લાભ મળતો હોય ને એની વચ્ચે જો હેરાનગતિ કરશો ને તો ચૂપ હું નહીં બેસું. તમે જે બોલતા બાકીનાને જેને આવડતું એના કરતાં અનેક ગણું બાકી બધું આવડે છે. અને મહેરબાની કરીને પ્રજાના વિકાસ માટે નડવાનું ના કરો. સારું ન થાય તો કંઈ વાંધો નહીં, હવારથી હાંજ સુધી શેના માટે દોડે? તો અહીંયા કાર્યકર્તાઓ, આગેવાનો બધા પૂરની અંદર આવ્યા ત્યારે અમારા વિસ્તારના પ્રજાજનો બાકી બધા શેના માટે મદદ કરતા હતા? કોઈ ફસાયેલો માણસ હોય તેને કાઢવા માટે મથતા હતા. કોઈના ખેતરની અંદર પાણી હોય તો એની અંદરથી એને બચાવવાનું કામ કરતા હતા. કોઈના ઘરે એને ખાવાનું ન તૈયાર થઈ જતું હોય, રંધાઈ ના શક્યું હોય તો એને ફૂડ પેકેટ પહોંચાડવાનું કામ કરતા હતા. આ બધા કાર્યકર્તાઓ, આગેવાનો એના માટે કામ કરતા હતા. કોઈના ખેતરની અંદર, ઘરની અંદર પાણી ભરાઈ રહ્યું હોય તો પમ્પિંગ કરીને એને પાણી બહાર કાઢવાનું કામ કરતા હતા. અને કેટલીક ટોળકી શું કરતી હતી? બાકી ક્યાં રહી ગયું, ખામી ક્યાં રહી ગઈ? હવારથી હાંજ સુધી આખો દાડો ફરે, અને ત્યાં આટલું તક બાકી રહી ગયું છે તો એને ચેક કરવા જવો એમ. અને આખો દાડો હવારથી હાંજ સુધી ફરીને અહીંયા બધા લોકો મહેનત મથામણ કરતા હોય અને ટોળકી ત્યાં જઈને એમ કે જો આ હજુ બાકી રહી ગયું છે, જો આ હજુ બાકી રહી ગયું છે. હવે આખો દાડો એમની ચેડે ફરી ફરીને ગોતવા જાય છે. બાકી તો અમે કહે છે કે 100% ના થઈ ગયું હોય, આ આફત કુદરતની હોય ત્યાં આગળ 100% કોઈ મદદ ના કરી શકે, ગમે એમ કરે તો હોય. પરંતુ બધા આફત આવી હોય ત્યારે બધા પડકે ઉભા રહીને એને ટેકો કરીએ, તો ટેકો કરવાની જગ્યાએ જઈને શું કરી ગોતે, ક્યાં ક્યાં કણ બાકી રહી ગયું, એ પછી એના વિડીયો બનાવે. મહેરબાની કરો, ઉપયોગી થો, પણ કોકને વાકે નડવાનું મત કરો. તો આવા લોકોને પણ આપણે ઓળખવા પડે કે આફતમાં કોણ મદદ કરતું હતું અને કોણ ખાંચા કાઢતું હતું. તો આપણે ખાંચા કાઢવાવાળા માણસો કરતા આપણે ઉપયોગી જે લોકો થતા હોય એને જ આપણે ધ્યાન રાખીને આગળ વધવું પડે. હવે મગફળીની ખરીદીનું કામ છે, એને પણ ધમધોકાર જીવરાજભાઈ 9મી તારીખે થાય, 9મી તારીખે એ કામને પણ આગળ વધારી રહ્યા છીએ. એટલે એ કામને પણ આપણે મગફળી ખરીદીનું કામ પણ ધમધોકાર ચાલુ એનું પણ થઈ જશે. એના વગર રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર, એમાંથી જે પણ ભગવાને મને બુદ્ધિશક્તિ આપી છે, જે ભગવાને મને બુદ્ધિશક્તિ જે કંઈ આપી છે, એ હું મારા વિસ્તારની અંદર કામ કરવામાં, પુરુષાર્થ કરવામાં કોઈ કચાશ નહીં રાખું. આ મારો નવા વર્ષનો સંકલ્પ કે હું મારું જીવન છે એને સંપૂર્ણ મારા વિસ્તારની પ્રગતિ થાય, મારા વિસ્તારની આવતીકાલ ઉજળી થાય. નાના નાના બાળકો જે ભણે છે ને, એ જ્યારે મોટા થાય ને ત્યારે એના માટે કોઈ દુઃખ ના હોય, એના માટે સુખના દરવાજા પહેલેથી બધી પ્રકારના ખુલાય. એ શિક્ષણનું હોય, આરોગ્યનું હોય, ઉદ્યોગનું હોય, રોજગારીનું હોય, એના માટેનું એક આયોજન પૂર્વક, ખાલી 1-2 વર્ષ માટેનું નહીં, એ પેઢીઓ માટે. આપણે જ્યારે ના હોઈએ, આપણી આંખો બંધ થઈ ગઈ હોય, આપણે ધરતી ઉપર ના હોઈએ, તે દિવસે પણ લોકો યાદ કરીને કહે કે આ લોકો કામ કરતા ગયા, આ હમણાં કામ કર્યું, એ પ્રમાણનું કામ નવા વર્ષથી એનું કામની શરૂઆત આપણે આગળ લઈ જવી છે. એમપી સાહેબને એ બધાએ ખૂબ શુભકામનાઓ પણ બધાએ પાઠવી, એમનો પણ હૃદયથી આભાર, તમારો બધાનો આભાર. હું કામ કરું છું, કામ કરતા કરતા ક્યાંક ખામીએ રહી જાય તો ખામી રહી જાય તો મને ચોક્કસ કહેજો. મારાથી કોઈ કામ કરતા કરતા ખામી રહી જાય તો પણ મને કહેજો. પણ કામ કરતો હોય તો ક્યારેક પીઠ થપથપાવવાનું આવે ને તો માણસને ઉતાવળ થાય અને એમ થાય કે હું હજુ વધારે કામ કરું. નાનું બાળક હોય ને તો એને પણ જો કામ કરતું હોય ને પરીક્ષામાં થોડા સારા માર્ક લાવે અને એના મા બાપ એમ કહે ને કે બેટા તે આટલું સારું કર્યું, તો આ વખતે 80 માર્ક લાવ્યો છે, આવતા વખતે મહેનત કર 90 માર્ક લાવે, એવું કરે ને તો નાના છોકરાને, આપણો બાળક હોય ને, દીકરો કે દીકરી, એને પણ ઉત્સાહ વધતો હોય છે. તો એવું જ્યારે જ્યારે સમય આવે ત્યારે એ કરજો. બધા ચૂંટણીનું હમણાં કહેતા હતા, એટલે મને ચૂંટણીની વાત નહીં કરું, કેમ કે મને એવું લાગે છે કે શિયાળામાં તો નહીં આવે, અને પછી જ્યારે આવે ત્યારે, જ્યારે થાય ત્યારે બધા ભેગા મળીને બધા એમપી સાહેબે જે વાત કરી છે, સ્વરૂપજીભાઈએ વાત કરી છે, બાકી આગેવાનોએ કર્યું છે, એ પ્રમાણનું કરજો. જ્યારે 4-6 મહિનામાં જ્યારે પણ આવે ત્યારે વિકાસની યાત્રાને આગળ લઈ જવાનું કામ તમે ભેગા મળીને કરજો, કેમ કે ત્યાં વિકાસ ત્યાં જ છે. એટલા માટે તમને બાકી તો સમજુ માણસો છે એટલે અમારે તો ઈશારા કરાય, બાકી બધું કહેવાય નહીં. કે સારા કામની અંદર આપણે ભેગા રહેશું તો એ પ્રગતિ બધાની ખૂબ આગળ થશે, બધાની પ્રગતિ ઘણું બધું થશે, ઘણું સારું થશે. આ કામ કરું છું, તમે બધા રાજી છો? મારે એમ પૂછવું છે, ઉભા રહેજો. ખરેખર બધા રાજી છો? નહીતર પછી પેલું થાય શું ખબર છે, પેલી ઘરમાં પેલી મજૂરી કરવા વાળી બહુ હોય ને બિચારી, એ આખો દાડો મથ્યા કરે, આખો દાડો મથ્યા કરે, એમ કે આ તો ગાંડી છે, એને તો મજૂરી કરી કરતા જ આવડે, એવું તો નથી ને?
આ ભાઈ આ વાત કરું નહીં તો એમ કે ઈ ગાંડી છે, તે ગાંડીને આ જ કામ આવડે કે એ હવારની હાથ ભેંસું દોયા કરે, રોટલા ઘડ્યા કરે, વાસણ કર્યા કરે, કામે કર્યા કરે. હવે એ એના પરિવાર માટે કરતી હોય, એને ગાંડીને આપણે ન કહેવાય, બરાબર ને? આવું નથી ને? હા, એટલે મેં દેવ દેશી સાદી ભાષામાં કીધું, જો સમજ્યા હોય તો. જો ખરેખર તમે બધા આમાં રાજી હોય ને એમ લાગે કે આ બરાબર કામ કરે છે, તો એક વખત તાલી પાડો બધા ત્યાંથી કરીને બધા. તો હું પણ બહાર ના આવું. આપ સૌનો હૃદયથી ખૂબ આભાર, ખૂબ આભાર તમારો બધાનો, આભાર, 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 આભાર. અને હું પણ આપ સૌને ભરોસો આપું છું કે મારે થરાદ વિસ્તારનું, મારા વાવ થરાદ જિલ્લાનું આવતીકાલ ઉજળી થાય એના માટે કોઈ કચાશ આપણે નહીં રાખીએ. ને હવે તો પાછા ટેકામાં અહીંયા મંત્રીશ્રી પણ સ્વરૂપજીભાઈ આવ્યા છે. પહેલા એ કહેતા હતા સાહેબ અમને મદદ કરે છે, હવે તો તમારે આ બધું કામો કરે છે, ભેગા ભેગા અહીંથી કોઈ આવે તો ટેકો બધો કરજો, જેટલું થાય એટલું ટંકું કરો, જેટલું થાય એટલું મહેનત કરો. જવાન છો, દોડાદોડી કરીએ કોઈ એમ છો અને ખૂબ સરસ કામ તમે કરો છો અને હજુ વધારે આગળ વધારો. પહેલા દિવસે એમણે કીધું છે કે એક સેન્ટર તો આપણું મોટું ખાદી માટેનું એમના ડિપાર્ટમેન્ટનું પણ આપણા થરાદના આંગણે કરવાનું વચન આજે નવા વર્ષે આપ્યું છે. એટલે મને ભરોસો છે કે નજીકના સમયની અંદર સ્વરૂપજીભાઈ પણ આ વિસ્તારની અંદર પણ આ વિકાસની યાત્રાને આગળ વધારશે. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, ખૂબ આભાર.
આભાર સાહેબ.